પોરબંદરના સખી ક્લબ દ્વારા જન્માષ્ટમી અને પંદર ઓગસ્ટને લઈ અને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાખડી હરીફાઈ સહિતની વિવિધ હરીફાઈ યોજાઈ હતી.
પોરબંદરના સખી ક્લબ ઓફ porbandar દ્વારા સમયાંતરે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્લબ દ્વારા જન્માષ્ટમી અને પંદર ઓગસ્ટને લઈને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સખી ક્લબ ઓફ પોરબંદરની મહિલાઓ માટે વિવિધ ડ્રેસ કોડ હરીફાઈ તેમજ રાખડી શણગાર હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો.
porbandar સખી ક્લબ ઓફ porbandar દ્વારા આજરોજ સખી ક્લબ દ્વારા આપણું પંદરમી ઓગસ્ટનું જે પર્વ આવે છે એના માટે થઈ અને બહેનો સાથે કાર્યક્રમ કરેલો છે. બહેનોએ ત્રિરંગામાંથી ગમે એક રંગનો ડ્રેસ ધારણ કરેલ છે અને રાષ્ટ્રભક્તિના ગીત સાથે ડાન્સ પરફોર્મ કરે છે. અને હવે થોડાક વખતમાં બહેનોનો તહેવાર, ભાઈ બહેનનો તહેવાર રક્ષાબંધન આવે છે, તો બહેનોએ ખૂબ સરસ રાખડીઓ પણ બનાવી છે. રાખડી બનાવવાની હરીફાઈ પણ છે. બધા વિજેતા બહેનોને ઇનામ દેવામાં પણ આવશે. અને અમુક બહેનોએ તો ચોખાના કલર કેસરી, સફેદ અને લીલો કલર કરી અને રાખડી બનાવી છે. ખૂબ સરસ બહેનોએ રાખડી બનાવી છે. કેસરી એ શૌર્યનો કલર, સફેદ શાંતિનો, લીલો હરિયાળીનો કલર. ચાલો આપણે સૌ સાથે રહી અને આપણા સ્વાતંત્ર્ય દિનનું જે પર્વ આવે છે એ સૌ સાથે રહીને ઉજવીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
આ કાર્યક્રમમાં વિજેતા બનેલી મહિલાઓને સંસ્થા દ્વારા ઇનામ પણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.